Shri Surat જિલ્લા સહકારી બેંક કોમર્સ કોલેજ અને શ્રી સાયણ સહકારી ખાંડ ઉદ્યોગ આર્ટ્સ કોલેજ ઓલપાડ ખાતે આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત નિબંધ સ્પર્ધા યોજાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષણ નીતિના અમલને પાંચ વર્ષ પૂર્ણ થયા છે, જેથી વિદ્યાર્થીઓમાં તે અંગે જાગૃતિ આવે અને નવી શિક્ષણ નીતિ સંદર્ભે વધુમાં વધુ વિદ્યાર્થીઓ તેના હેતુઓને સમજી શકે એ માટે ભારતીય જ્ઞાન પરંપરા અંતર્ગત નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં શિક્ષણ પ્રણાલીમાં વ્યવહારુ રીતે સમાનતા, નવીનતા, સુગમતા અને સાનુકૂળતા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ સીમા ચિહ્નરૂપ નીતિની પાંચમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે gujarat સરકારના શિક્ષણ વિભાગે તમામ રાજ્ય અને ખાનગી યુનિવર્સિટીઓ, તેમની સંલગ્ન કોલેજોને આ કાર્યક્રમ થકી જાણકારી ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. ઓલપાડ કોલેજ ખાતે આચાર્ય ડોક્ટર સંજય લાલાણીના માર્ગદર્શન નીચે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માતૃભાષાનો મહિમા અને રક્ષા, gujarati ભાષાનું વૈશ્વિક મહત્વ, યુનેસ્કો દ્વારા માન્ય વારસાના સ્થળ, તમારી આસપાસના વારસાના સ્થળો, આપણો સાંસ્કૃતિક વારસો, ભારતીય સંસ્કૃતિ ઓળખ અને સૌંદર્ય, ગુજરાતના મેળા, સાંસ્કૃતિક પરિચય જેવા વિષયો ઉપર નિબંધ સ્પર્ધા યોજાઈ હતી. કોલેજના પંદર જેટલા વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી નિબંધ લેખન કર્યું અને પોતાના મૌલિક વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમનું આયોજન અને સંચાલન ઇતિહાસ વિભાગના અધ્યાપક અને એનઈપી બે હજાર વીસના કોઓર્ડિનેટર ડોક્ટર પ્રવીણકુમાર વી ચૌધરીએ કર્યું હતું. Jignesh Thakor, R N news, Olpad.